બનાસકાંઠામાં મેઘરાજા ઓળઘોળ. પાલનપુરમાં આઠ, દાંતીવાડામાં સાત, ધાનેરામાં છ ઇંચ વરસાદ ખાબક્યો. પાલનપુરના નીચાણવાળા વિસ્તારો બેટમાં ફેરવાયા. પાલનપુર શહેરમાં વહેલી સવારે સામેલાધાર વરસાદ પડતા શહેરના જળબંબાકાર સર્જાયો હતો. નાળા તેમજ ભૂગર્ભ ગટરોની સફાઈના અભાવને લીધે વરસાદી પાણી અવરોધાતા વિવિધ વિસ્તારોમાં સંખ્યાબંધ મકાનોમાં પાણી ઘૂસી જતા ઘરવખરીને પારાવાર નુકસાન થયું હતું. સ્થાનિકો ભારે મુશ્કેલીમાં મુકાયા હતા, જેને લઈને લોકોમાં નગરપાલિકાની ઘોર લાપરવાહી સામે ભારે રોષ ભભૂકી ઉઠ્યો હતો. પાલનપુરના વહેલી સવારે નીંદર માણી રહ્યા હતા તે સમયે વરસાદે ગાજવીજ સાથે મુસળધાર વરસાદ ખાબકી ગયો હતો. બપોર સુધી અવિરત વરસાદ વરસતા સવા આઠ ઇંચ વરસાદ નોંધાયો હતો, જેને લઈને આબુ હાઈવે રોડ ઉપર બિહારીબાગ, ગઠામણ પાટિયા, ડેરી રોડ ઉપર આદર્શ સ્કૂલ રોડ, કીર્તિસ્તંભ જેવા વિસ્તારો બેટમાં ફેરવાયા હતા. ઢીંચણસમા પાણી ભરાઈ જતા વાહન વ્યવહાર ઠપ થતાં ચક્કાજામની સ્થિતિ સર્જાઈ હતી. બેચરપુરા, ગણેશપુરા, ભવદીપ સોસાયટી, મુક્તુપુરા જેવા નીચાણવાળા વિસ્તારોમાં મકાનોમાં ચારથી પાંચ ફૂટ જેટલું પાણી ભરાઈ જતા ઘરવખરી નુકસાન થવા પામ્યું હતું. શહેરમાં સામાન્ય વરસાદ પૂરની પરિસ્થિતિ સર્જાઈ હતી. પાલિકા દ્વારા પ્રી મોન્સૂન પ્લાન હેઠળ લાખો રૂપિયાનો ખર્ચ કરવામાં આવે છે.